અને હવે સીધું સટમાં મુખ્ય મુદ્દાને લઈને વાત કરવી છે, જે હિંમતનગરમાં HUDA સામે 11 ગામના લોકો મેદાનમાં ઉતર્યા છે. સૌથી પહેલા ન્યૂઝ પર નજર કરી લઈએ, જ્યાં જે પ્લાન ડ્રાફ્ટ કરવામાં આવ્યો હતો એ ડ્રાફ્ટ પ્લાન જાહેર થતા જ 11 ગામના મિલકત ધારકોએ વિરોધ નોંધાવ્યો છે. HUDA હટાવો સંઘર્ષ સમિતિના નેજા હેઠળ વિરોધ કરવામાં આવ્યો. હિંમતનગરના તમામ ખેડૂતોએ 11 ગામના લોકોને ટેકો આપ્યો છે. HUDA એટલે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને HUDAથી હડિયોલ ગામની 1600થી 2000 એકર જેટલી જમીન કપાતમાં જશે કોઈ પણ પ્રકારના નાણાં વહીવટ વગર, જેની સામે ખેડૂતોનો વિરોધ છે. 11 ગામના ખેડૂતોની 40% જેટલી જમીન કપાતમાં જવાનો ભય છે અને એક પણ રૂપિયો વળતર તરીકે ખેડૂતોને નહીં મળે, જેની સામે ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. ટ્રેક્ટર ભરી ભરીને ખેડૂતો તેમના સગા સંબંધીઓ, પરિવારજનો સાથે અહીં પહોંચ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. શું કહ્યું ખેડૂતોએ, પહેલા એ સાંભળો.
11 ગામના બધા જ ખેડૂતો આવશે. તે સિવાય હિંમતનગર તાલુકો, પ્રાંતિજ તાલુકો, તલોદ તાલુકો, આખા સાબરકાંઠાના બધા જ ખેડૂતો સપોર્ટમાં છે. કારણ કે જે ખેડૂત પાસે 10 વીઘા જમીન છે એને 40% પ્રમાણે 4 વીઘા જમીન મફત જ લઈ જવાની. અત્યારે હાલ હિંમતનગરની અને આજુબાજુમાં જેટલા પ્લોટ પડેલા છે એમાં જ કોઈ રહેવાવાળું નથી, તો આ HUDAની જરૂર ક્યાં છે?
અમારી જમીન 40% જતી રહેશે વગર વળતરે અને ખેડૂતો બિલકુલ ખાતેદાર મટી જાય છે અને ખેતી વિહોણા બની જાય છે અને રોજગારી અમારી છીનવાઈ જાય છે. એટલે અમારા જાનના જોખમે પણ અમે HUDA હટાવીને જ રહેશું.
HUDA માટે અમારે જમીન આપવાની થતી નથી, એના માટે અમે બધા વિરોધ કરી રહ્યા છે ખેડૂતો. અમારે રોડ રસ્તા કોઈ સગવડો જોઈતી જ નથી, જે સાહેબ પૂરતી છે અમારા માટે, અમને સંતોષ છે, અમારે વધારે સગવડ જોઈતી નથી.
જે પણ થાય કરવા અમે લોકો તૈયાર છીએ. ગાંધીનગર જવાનું, દિલ્હી જવાનું, પણ સરકાર આગળ અમે નમશું નહીં, નહીં ને નહીં જ નમીએ. અમારી જમીન બિલકુલ નહીં આપીએ કોઈને પણ.
કે આ જમીન કોઈ સરકારના બાપની નથી અને એના અંદરનું જે છે એ જ પૂરું નથી કરીએ કે તો ખેડૂતોની જગ્યા શું લેવાની આવે છે? અંદર કેટલી જગ્યા પડી છે?
અત્યારે નાના નાના બે બે વીઘાવાળા ખેડૂતો છે અહીંયા, એ કયો જશે અહીંયા? અને ઉપરથી ડ્રોનથી રસ્તા કાઢ્યા છે, એમને કોઈ સ્થળ ઉપર જોયું નથી. બાજુમાં રસ્તો છે અને બાજુમાં નાળિયામાં રસ્તો કાઢ્યો બીજો અલગ અલગ, તો બે બે વીઘા વાળા ખેડૂતો ક્યાં જશે અત્યારે?
ગાંધીનગર પર અનશન ઉપર ઉતરવાનું છે તો ઉતરીશું. દિલ્હી પણ જવાનું થશે તો દિલ્હી પર, હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં જવાનું થશે તો પણ અમે જવા તૈયાર છીએ. પણ જમીન અમારી સંસ્કૃતિ, જે ગામડાની જે સંસ્કૃતિ છે, અમે નાશ થવા નહીં દઈએ.
એટલે હિંમતનગરમાં 11 ગામના ખેડૂતો મોટા પાયે વિરોધ નોંધાવી રહ્યા છે અને તમામ ખેડૂતોની બસ એક જ માંગ છે કે HUDA હટાવો. વિકાસથી વંચિત રહેવાનો કોઈ ઈરાદો નથી, વિકાસ સામે કોઈ વિરોધ નથી, પરંતુ વિરોધ એ વાતનો છે કે આ વિકાસના નામે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી જે 40% જમીન કપાતમાં મૂકે છે કોઈ પણ વળતર વિના, તેનો વિરોધ છે. હવે શું છે આખો મામલો એ સમજી લઈએ. HUDA એટલે કે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, જે શહેરમાં વિકાસના કાર્યો કરે છે, જેમાં રસ્તા, ગટર સહિતની જે સમસ્યાઓ હોય છે એ તમામના વિકાસના કાર્યો કરવામાં આવે છે, એ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અંતર્ગત થાય છે. હવે વર્ષ 1976ના ટાઉન પ્લાનિંગ એક્ટ પ્રમાણે જો વાત કરવામાં આવે તો આ હુડાનું ડેવલપ થાય છે. સૌપ્રથમ હુડાનું નોટિફિકેશન વર્ષ 2012માં સામે આવ્યું હતું. હુડાની બબાલ શું છે તેના વિશે આપણે વાત કરીએ છીએ. પહેલું નોટિફિકેશન 2012માં સામે આવ્યું હતું, ત્યારે પણ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. 2012માં ખેડૂતોએ વિરોધ કર્યો, પછી 2015માં હુડાનો આ ડ્રાફ્ટ પ્લાન છે તે રજૂ થયો હતો અને જ્યારે ડ્રાફ્ટ પ્લાન રજૂ થયો તેની સામે પણ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધના પગલે 2015માં HUDA સ્થગિત કરી દેવામાં આવ્યું હતું. હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અંતર્ગત ખેડૂતોની જમીન જે કપાતમાં જશે એ સ્થગિત કરી દેવામાં આવી હતી. ત્યારબાદ શાંતિપૂર્ણ વાતાવરણ હતું અને 2025માં ફરી એકવાર આ ડ્રાફ્ટ પ્લાનની સૂચના સામે આવતા જ ખેડૂતોમાં વિરોધ શરૂ થઈ ચૂક્યો છે. હડિયોલ, કાકડોલ, નવા જેઠીપુરા, પરબડા ગામનો સમાવેશ થાય છે આમાં. આ તમામ ગામોના ખેડૂતો અત્યારે વિરોધ કરવા માટે રસ્તા ઉપર ઉતરી આવે છે. સાથે સાથે સૌગઢ, પીપલોદી, બેરણા, ઇલોલ, બોરિયા અને કાટવાડ આ તમામ 11 ગામોના એ નામ છે કે જેના ખેડૂતો અત્યારે વિરોધ કરી રહ્યા છે. હવે આ HUDA જો લાગુ પડે છે તો એનાથી શું અસર થશે એના પર વાત કરીએ. હડિયોલ ગામ જ્યાં 1600 થી 2000 એકર જમીનને નુકસાન થશે તેવો ખેડૂતોનો દાવો છે. ખેડૂતોનું એવું કહેવું છે કે 40% જમીન એક એક ખેડૂતની જો કપાતમાં જાય તો કુલ 2000 જેટલા હેક્ટર જમીનને નુકસાન થઈ શકે છે, 2000 એકર જમીનને નુકસાન થઈ શકે છે. 11 ગામના ખેડૂતોની ખેતીની 40% જમીન કપાતમાં જશે. જમીન લઈ લીધા પછી એક રૂપિયો પણ વળતર ખેડૂતોને નહીં મળે. સૌથી મોટો મુદ્દો આ છે, કારણ કે જ્યારે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી વિકાસના કામો કરતી હોય છે, ખેડૂતોના ખેતરો કપાતમાં જાય તો તેની સામે ખેડૂતોને વળતર મળતું હોય છે. અમદાવાદ, સુરતમાં આ પ્રકારે ખેડૂતોને લાભ પણ થયો છે, પરંતુ અહીં HUDA અંતર્ગત કેટલીક જમીનમાં આરોગ્ય કેન્દ્રો અને આંગણવાડી બનાવવામાં આવશે, જેનો કોઈ વળતર ખેડૂતોને મળવાનો નથી અને એની સામે જ ખેડૂતોનો વિરોધ છે. 15% જમીનમાં 45 મીટર અને 30 મીટરના રિંગ રોડ બનાવવામાં આવશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. ખેડૂતોનો વિરોધ વિકાસના કામોની સામે નથી, પરંતુ ખેડૂતોનો વિરોધ છે કે જે તેમને કોઈ પણ વળતર વગર તેમની જમીન લઈ લેવામાં આવે છે તેની સામે. હવે વિરોધ કેમ થઈ રહ્યો છે? સૌથી મોટું કારણ એ છે કે કોઈ પણ પ્રકારનું વળતર આપવામાં નથી આવતું. કોઈ પણ પ્રકારના વળતર વિના જ જમીનનું સંપાદન કરી રહ્યા છે અધિકારીઓ. એ માટે જે નોટિફિકેશન જાહેર થઈ છે અને વિરોધ છે. મોટાભાગના લોકો ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલા છે. ઉત્તર ગુજરાતમાં મોટાભાગના લોકો ખેતી આધારિત છે, પશુપાલન આધારિત છે અને જો જમીન જતી રહેશે તો જમીન વિના ખેતી કે પશુપાલન કેવી રીતે કરશે લોકો, એ સવાલ ઉઠી રહ્યો છે. તેમની આજીવિકા પર, તેમની રોજીરોટી પર સવાલ ઉભો થઈ જશે. જમીન કપાતમાં જશે એટલે નાના ખેડૂતોની મુશ્કેલીઓ સૌથી વધુ વધી જશે. કે સમજી લો કે કોઈ ખેડૂત પાસે બહુ જ ઓછો જમીનનો ટુકડો છે, માંડ માંડ એમાં ખેતી કરીને તે પોતાનું જીવન ગુજરાન ચલાવે છે અને એમાંથી પણ જો 40% કપાતમાં જતો રહેશે તો તેમનો શું હાલ થશે એ સવાલ છે. આજ મુદ્દે વાત કરીશું, અમારી સાથે સંવાદદાતા સચિન કડિયા જોડાઈ ગયા છે. સચિન, હિંમતનગરના 11 ગામના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. વિરોધ વિકાસ સામે નથી પરંતુ HUDA સામે વિરોધ છે. શું મામલો?
ચોક્કસથી માનસી, જગતનો તાત સાબરકાંઠા વિસ્તારના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે હુડાનો વિરોધ છે. આ HUDA શહેરી વિકાસ સત્તા મંડળ જો અહીં આવશે તો ખેડૂતોની 40% જમીન છે તે કપાતમાં જશે. ઘણા એવા ખેડૂતો છે જેમની માત્ર 2 થી 3 વીઘા જમીન છે, એટલે જો એમની જમીન 40%માં કપાતમાં જાય તો ખેડૂતો મુશ્કેલીમાં મુકાય. તદુપરાંત અહીંના ખેડૂતોનો મુખ્ય વ્યવસાય અને જે નભે છે તે ખેતી અને ખાસ પશુપાલન પર નભતા હોય છે. એટલે 11 ગામના ખેડૂતોએ એક સંકલન સમિતિ બનાવી છે જે આ HUDA સામે લડશે અને સંકલન સમિતિના સભ્યો ખેડૂતો અહીં આપણી પાસે ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. જી ઉત્સવભાઈ, ખાસ કરીને સંકલન સમિતિની આગળની રણનીતિ શું રહેશે? 2012માં એકવાર ફરી જે આ કિસ્સો સામે આવ્યો છે, 2012માં એકવાર જે રદ થયો હતો, ફરીવાર જે HUDA આવ્યું છે, શું કહેશો?
51 દિવસથી અમે આ આંદોલન કરી રહ્યા છીએ. આજે અમે અહીંયા પલળી રહ્યા છીએ HUDA હટાવવા અને અમારો પાક અમારા ખેતરોમાં પલળી રહ્યો છે. બેવડું મુશ્કેલી અમારા માટે સર્જાઈ છે, પરંતુ અમે આ હુડાને કોઈ પણ પરિસ્થિતિમાં સ્વીકારવાના નથી અને આ અમારી જમીનો મેળવવા માટે જે એમને કારસો રચ્યો છે, અમે એમની રાજકીય જમીનો ખોઈ નાખવાના છીએ. જે પણ રાજકીય આકાઓ સત્તાના નશામાં ચૂર બનીને અમારી આ જમીનો પડાઈ લેવાનું જે ષડયંત્ર એમને બનાવ્યું છે, એ ષડયંત્રમાં એમને અમે સફળ નહીં થવા દઈએ. છેલ્લી ઘડી સુધી, છેલ્લા શ્વાસ સુધી અમે લડી લેવાના છીએ, પણ હુડાને અમે અહીંયા સ્વીકારવાના નથી, નથી ને નથી. અમારે જે પણ કરવું પડે, આજે 11 ગામ જ નહીં પણ આખા તાલુકાના 20,000 જેટલા ખેડૂતોએ અમને સમર્થન આપ્યું છે અને એ સમર્થન બતાવે છે કે ભવિષ્યમાં આ રાજકીય આકાઓની જમીન ખોવાઈ જવાની છે.
ખાસ જે ભારત ખેતી પ્રધાન દેશ છે અને જે જગતનો તાત અહીં લાચાર બન્યો છે, સામે ખેતીને પણ નુકસાન થશે જો આ જે HUDA આવશે તો, કેવી રીતે જુઓ છો આને?
આજે આ સંમેલનની અંદર પધારેલા તમામ ખેડૂતોની ખેતીનો ચોમાસું પાક, મગફળી, કપાસ એ સંપૂર્ણપણે નાશ પામ્યો છે. સરકાર અમારી મફત 40% જમીન લઈ વિકાસના નામે અમારો વિનાશ કરવા બેઠી છે, પણ સરકારના આકાઓને એ ખબર નથી કે આ ખેડૂત જગતનો તાત છે અને આ ખેડૂતને સતાવે તો સરકાર 2027માં સરકારનું પતન છે, એ નક્કી જ છે. અમે ફાઇનલ કરીને બેઠા છીએ કે અમારો HUDA જો ના હટ્યો તો ભારતીય જનતા પાર્ટીની સરકાર હટાવવા માટે આખા ગુજરાતનો પ્રવાસ કરવો પડે તો પણ અમારી સંકલન સમિતિ તૈયાર છે.
ખેડૂતોની પૂંજી એ એની જમીન હોય છે અને આ જમીન જ જ્યારે 40% કપાતમાં જતી હોય તો ખેડૂત લાચાર બને છે. શું સ્થિતિ, ગામના ખેડૂતો કેટલા દુખી?
સમગ્ર 11 ગામના ખેડૂતો આજે એટલા દુઃખી છે HUDAની એક યોજના લાવવાથી કે એમની મહામૂલી જે જમીનો છે એના ઉપર એ નાના ખેડૂતો પશુપાલન કરીને એમનો જીવન ગુજારો કરે છે. એમાંથી 40% જમીન જતી રહે તો એમને એવું લાગે છે કે હવે પછીની બાકીની જમીનમાં પશુપાલનનો ધંધો પણ થઈ શકે એમ નથી. મોટાભાગના અમારા શહેરની આજુબાજુના ગૌચરો પણ સરકારે મોટી મોટી કોલેજો, મેડિકલ કોલેજો એવા બધી જ કોલેજોમાં ગૌચરો લઈ લીધો છે. એવા નાના ખેડૂતો જે ગૌચરોમાં પોતાનું પશુપાલન ચરાઈને અને પોતાના પશુપાલનના કારણે એ જીવતા હતા, એ ગૌચરો પડાવી લીધો અને હવે પાછા 40% જમીન લેવા આવ્યા છે. એટલે એમને તો અહીંથી હિજરત કરવા સિવાય કોઈ વારો જ રહેતો નથી. એટલે આ સમગ્ર ખેડૂત આલમ આજે દુખી દુખી છે. સરકારનું આ પગલું ખૂબ કઠણ પગલું છે. આવા પગલાં લઈને કોઈ વિકાસ કરવો શક્ય નહીં અને આવા વિકાસો ખેડૂતો ઈચ્છતા પણ નથી. ખેડૂતો આ આંદોલન જ્યાં સુધી HUDA ન હટે ત્યાં સુધી છોડવાના નથી અને આવા આંદોલનો નો જે જલ્દીમાં જલ્દી સરકાર આનો નિકાલ કરે અને HUDA રદ કરે એવી તમામ ખેડૂતો આશા રાખી રહ્યા છે.
2012માં HUDAના વિરોધમાં એકવાર જે છે તે સ્થગિત કરવામાં આવ્યું હતું અને ખાસ ખેડૂતોની જીત થઈ હતી.
જી સચિન.
લાગે છે 2025માં તમે સફળ થશો?
2012માં પણ અમે સફળ થયા હતા અને આજે પણ અમે સફળ થવાના છે, એ ચોક્કસપણે હું ખાતરી આપું છું.
ખાસ તો અહીંના ખેડૂતો જે છે જે HUDAનો વિરોધ કરી રહ્યા છે, મોટું સંમેલન અહીં મહાસંમેલન યોજાયું છે. ખેડૂતોની એક જ માંગ છે, હર હાલમાં જે HUDA છે તેને નહીં લાવવા દઈએ, અમારી જમીન છે તે અમારી જમીન અમારી પાસે રાખીશું. ના માત્ર ખેડૂતો પરંતુ ખેડૂતોની નાની દીકરીઓ પણ આ મેદાનના જંગમાં ઉતરી છે. જી માનસી.
જી સચિન.